શું ખરેખર મોબાઈલ ફોનના વધારે ઉપયોગથી નાના બાળકોની આંખોમાં કેન્સર થાય છે? શું મિત્રો, તમને ખબર છે, છેલ્લા કેટલાક દિવસોમાં સોશિયલ મીડિયા પર એક અદ્ભુત દાવો વાયરલ થઈ રહ્યો છે. કહેવાય છે કે મોબાઈલ ફોનના કારણે નાના બાળકોની આંખમાં કેન્સર વધી રહ્યું છે. અમદાવાદ civil hospital માં તો એક જ વર્ષે 50 જેટલા નવા કેસ નોંધાયા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. પણ સવાલ એ છે કે શું આ હકીકત છે કે માત્ર અફવા? તો ચાલો, આજે આ મુદ્દા પર સત્ય જાણીએ. તો સૌ પ્રથમ આપણે એ સમજીએ કે retinoblastoma શું છે. આ આંખમાં થતું એક પ્રકારનું કેન્સર જ છે. ખાસ કરીને 5 વર્ષથી નાના બાળકોમાં જોવા મળે છે. આ બીમારીનું મુખ્ય કારણ RB1 જેને મ્યુટેશન છે, એટલે કે જન્મથી મળેલી એક જેનેટિક ખામી. જો સમયસર સારવાર ન મળે તો બાળકની આંખ ગુમાવવાનો પણ ખતરો રહે છે. હવે વાત કરીએ વાયરલ દાવાની. સમાચાર મુજબ કહેવાયું છે કે મોબાઈલ રેડિયેશન અથવા સ્ક્રીન ટાઈમના કારણે બાળકોની આંખમાં કેન્સર થઈ રહ્યું છે. પણ વૈજ્ઞાનિક પુરાવા શું કહે છે? આજ સુધીના કોઈ પણ ઇન્ટરનેશનલ રિસર્ચ પેપર કે ICMR, Indian Council of Medical Research જેવી સંસ્થાઓએ એવો પુરાવો આપ્યો નથી કે મોબાઈલ screen time રેટિનોબ્લાસ્ટોમાનું કારણ બને છે. હા, આ બીમારી બાળકોમાં વધી રહી છે, પરંતુ તેનું મુખ્ય કારણ જેનેટિક મ્યુટેશન છે, મોબાઈલ નહીં. તો પછી મોબાઈલથી આંખને શું નુકસાન થાય છે? સતત સ્ક્રીન સામે બેસવાથી આંખોમાં થાક, લાલાશ, ડ્રાય આઈ, માથાનો દુખાવો, બ્લુ રેડ વિઝન જેવી સમસ્યાઓ વધી શકે છે. બાળકોમાં તો ખાસ કરીને computer વિઝન સિન્ડ્રોમ જોવા મળે છે. પણ આ સમસ્યાઓને કેન્સર સાથે સીધું જોડવું ખોટું છે. તો વિશેષજ્ઞનું સ્પષ્ટ કહેવું છે, રેટિનોબ્લાસ્ટોમાનું મુખ્ય કારણ જેનેટિક મ્યુટેશન છે. મોબાઈલ રેડિયેશન કે સ્ક્રીન ટાઈમને લઈને કોઈ સાયન્ટિફિક એવિડન્સ નથી. પરંતુ હા, screen time ઓછું રાખવું એ આંખોને ઓવરઓલ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. રસપ્રદ વાત એ છે કે આજકાલ મોબાઈલ એપ પણ આવી રહી છે, જે રેટિનોબ્લાસ્ટોમાના શરૂઆતના લક્ષણો, જેમ કે આંખમાં સફેદ ચમક, ડિટેક્ટ કરવામાં મદદરૂપ છે. એટલે મોબાઈલ જોખમ નહીં, પણ ક્યારેક મદદગાર પણ બની શકે છે. તો હવે માતા પિતાએ શું કરવું? બાળકોને લાંબા સમય સુધી મોબાઈલ કે ટીવી સામે ન બેસાડો. screen time 30થી 40 મિનિટથી વધુ ન થવા દો. આઉટડોર ગેમ્સ, સ્પોર્ટ્સ અને ઓપન એર એક્ટિવિટીમાં બાળકોને ઇન્વોલ્વ કરો. અને સૌથી મહત્વનું, જો બાળકોની આંખમાં સફેદ ડોટ દેખાય, સતત પાણી આવે, આંખ લાલ રહે, દ્રષ્ટિમાં તકલીફ લાગે તો તરત જ આંખના નિષ્ણાતને બતાવો. તો મિત્રો, મોબાઈલથી બાળકોની આંખમાં કેન્સર થાય છે એ દાવો હાલ માટે માત્ર અફવા છે. હા, મોબાઈલનો વધારે ઉપયોગ આંખ માટે હાનિકારક છે, પરંતુ retinoblastoma જેવી ગંભીર બીમારીનું કારણ મોબાઈલ નથી. યાદ રાખો, સાચી માહિતી શેર કરો, અફવાઓ નહીં. અને હા, બાળકોની આંખોની કાળજી લો, કેમ કે તેમની આંખોમાં જ આવનારા ભવિષ્યનો પ્રકાશ છે. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને લોકો સુધી સાચી માહિતી પહોંચે.